નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ મિત્રો, છાપરા નંબર છ અને છાપરા નંબર સાતમાં માલ ઉતરાવવામાં આવ્યો છે. મિત્રો, છાપરા નંબર છ અડધું ભર્યું છે અને છાપરા નંબર સાત આખું ભર્યું છે. ત્યારબાદ ડૂમમાં પણ માલ ઉતર્યો છે. એક નંબરના ડૂમમાં પાલ પણ ઉતર્યા છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ, તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ.
એ બીજી ક્યાં તમારે?
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયાર, પાંચ, દસ, પંદર, અગિયાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, અગિયાર, સિત્તેર, પંચોતેર, એંસી, અગિયાર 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 સોતેર બોલો, અગિયાર સોતેર બોલો,
જોવા દે, જોવા દે, કઈ છે?
અગિયારસો ને છોતેર, સાડત્રીસ નંબર મગફળી છે. અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. નવો માલ છે, અગિયારસો ને છોતેરમાં વેચાણો.
હજાર સાઠ, પાંસઠ, સિત્તેર, હજાર સિત્તેર, હજાર સાઠ મને
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર છાસઠમાં જેવી છે, જૂની જેવી છે, ડંખવાળો માલ છે. એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણો છે, ડંખવાળો માલ છે.
હજાર પચાસ બરાબર કે દાંત કરીમાં નાખી.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર, જૂની સાડત્રીસ નંબર છે. એક હજાર ને પચાસ રૂપિયામાં વેચાય, જૂની સાડત્રીસ નંબર છે આ. એક હજાર ને એકાસી રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને એકાસી રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ છે, જૂની નવી ઓગણચાલીસ, એક હજાર ને તેતાલીસ.
સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયાર, છન્નું કે કુમન છન્નું, હજાર છન્નું.
એક હજાર ને છન્નું રૂપિયા વેચાણી છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છન્નું રૂપિયા હવા વિનાનો માલ છે.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ બાર ત્રેવીસ વીસ,
બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસ નંબર મગફળી છે, બારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. ચોવીસ નંબર માલ છે, સૂકો માલ છે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, આ
આજની તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો દસ રૂપિયા જેવું ઓગણચાલીસ, નવી ઓગણચાલીસમાં બજાર સારું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. દસ રૂપિયા સારું ખેંચતા એવું હાલે એવું લાગી રહ્યું છે મિત્રો. અને જૂના માલમાં ટકેલો ભાવ છે એમનો એક હજારથી માંડીને એક હજાર પચાસ પંચાવન રૂપિયામાં ખપે છે મિત્રો જૂના માલ. અને બહુ જૂના માલ સારા હોય તો અગિયારસો રૂપિયા લગીને ખપે છે.